કુંદકેશ્વર મહાદેવના 6 અદ્ભુત ઉપાયો. 1. જો કોઈ વ્યક્તિને તેની દવા લેવાથી કોઈ અસર ન થઈ રહી હોય અને તેની દવા લેતા પહેલા તેણે એકવાર કુંદકેશ્વર મહાદેવનું સ્મરણ કરવું જોઈએ અને બાબાને વિનંતી કરવી જોઈએ કે હે બાબા, આ દવાની મારા શરીર પર અસર થવા લાગે, આ પછી દવા લો. આમ કરવાથી દવાની અસર થવા લાગે છે. 2. જો તમારે કોઈ રોગની તપાસ કરાવવી હોય કે ઓપરેશન કરાવવું હોય અથવા કોઈ મોટી બીમારી થવાની ભીતિ હોય તો તમારે કુંદકેશ્વર મહાદેવનું નામ યાદ રાખવું જોઈએ. શું થાય છે કે ટેસ્ટ રિપોર્ટ નોર્મલ આવે છે, ઓપરેશનની જરૂર નથી અને જીવનમાં ક્યારે કોઈ ગંભીર રોગ નથી થતો. કુંદકેશ્વર મહાદેવ રોગથી મુક્તિના દેવતા છે, તે સમયને પણ દૂર કરનાર છે. મન અસ્વસ્થ હોય તો પણ કુંદકેશ્વર મહાદેવનું નામ યાદ કરતા રહેવું જોઈએ. 3. જો કોઈ વ્યક્તિ કોઈ રોગથી પીડિત હોય અને રોગ તેને છોડતો નથી તો ભગવાન શંકરના મંદિરમાં પાણીનો વાસણ અને એક બેલપત્ર લઈ જાઓ. કુંદકેશ્વર મહાદેવના નામ પર વેલાનું પાન શિવલિંગ પર અર્પિત કરો અને પાંદડાની ડાળીનું માથું અશોક સુંદરીના સ્થાન તરફ હોવું જોઈએ. આ પછી તમારા મનની ઈચ્છા પૂરી કરીને ધીમે ધીમે તે વેલાના પાન પર એક ગ્લાસ પાણી ચઢાવો. જ્યાંથી પાણી પડે છે તે વાસણમાં થોડું પાણી ભેગું કરો અને તે પાણીથી સ્નાન કરો. આ ઉપાયથી રોગ ધીરે ધીરે હંમેશા માટે દૂર થવા લાગે છે. 4. જો કોઈ વ્યક્તિને પેટમાં સખત દુખાવો થતો હોય તો તમારા રસોડામાં જ્યાં પણ પાણી હોય ત્યાં પાણીનો વાસણ, ડોલ કે પાણીનો ડબ્બો રાખવાથી કુંદકેશ્વર મહાદેવના આ સરળ ઉપાયથી તરત જ રાહત મળે છે. ત્યાં ઊભા રહીને એક વાટકી અથવા ગ્લાસમાં થોડું પાણી લો અને ઓછામાં ઓછા 7 વાર કુંદકેશ્વર મહાદેવનું સ્મરણ કરો અને જે વ્યક્તિને પેટમાં દુખાવો હોય તેને પાણી પીવડાવો. દર્દમાંથી 10થી 15 મિનિટમાં રાહત મળવા લાગશે. 5. કોઈ પણ વ્યક્તિ જે કિડની, લીવર, કેન્સર, સોરાયસિસ, ચામડીના રોગ કે અન્ય કોઈ મોટા રોગથી પીડિત હોય તો તે દરરોજ કુંદકેશ્વર મહાદેવના નામનો લોટો ભગવાન શંકરના શિવલિંગને અર્પિત કરે અને જલધારી જળ ચઢાવે. જો કોઈ વ્યક્તિ કુંદકેશ્વર મહાદેવના નામ પર પડતા પાણીની પ્રાર્થના કરવા લાગે તો ધીમે ધીમે તેના શરીરના તમામ રોગો દૂર થવા લાગે છે. 6. જો તમારે કોઈની પાસેથી કોઈ કામ કરાવવાનું હોય અને તે કામ ન કરી રહ્યો હોય અથવા પૈસા ક્યાંક ફસાઈ ગયા હોય અથવા કોઈ અન્ય સમસ્યા હોય તો એક વાસણમાં પાણી ભરી લો. ત્યાર પછી ભગવાન શિવને બેલના 5 પાન અર્પિત કરો અને કુંદકેશ્વર મહાદેવનું નામ લો અને બેલના પાન પર એક સફેદ ફૂલ ચઢાવો જે ભગવાન શિવને અર્પણ કરવામાં આવે છે.
આ પછી તમારી ઈચ્છા કહ્યા પછી કુંદકેશ્વર મહાદેવજીનું નામ લઈને શિવલિંગ પર ધીરે ધીરે જળ ચઢાવો. આ ઉપાયથી તમારા બધા કામ થવા લાગશે. મિત્રો, વિડિયો પસંદ આવ્યું હોય તો વિડિયોને એક લાઈક કરી કોમેન્ટ બોક્સમાં જય Kundkeshwar mahadev અને જય શિવશંકર જરૂરથી લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ.